નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વ, ધોરણ બાર, ભાગ બે, પ્રકરણ ત્રણ, કંપનીના વાર્ષિક હિસાબો, ભાગ બે. આજે આપણે પત્રકો આધારિત દાખલાઓ શીખવાના છે. આગળના વિડીયોમાં તમે નાનું પત્રક અને પાકું સરવૈયું એ બે પત્રકો અને એની પેટા શીર્ષકની વિગતો જોઈ ગયા. જો બે વસ્તુ આવડશે તો જ તમે અગિયાર માર્કનો દાખલો પરીક્ષામાં ગણી શકશો. બીજું, ઘણી વખત પરીક્ષામાં અહીંયા વિભાગ એફમાં અગિયાર માર્કના દાખલામાં પરીક્ષકે બે અલગ અલગ નાણાંના દાખલાઓ પણ પૂછેલા છે, એટલે આપણે જેની પ્રેક્ટિસ કરવાની છે. જેટલી તમને વિગતો સારી રીતે આવડશે, જેટલા પત્રકો તમે લખીને સારી રીતે પાકા કરેલા હશે, એટલા દાખલા તમે સરળતાથી આનો અભ્યાસ કરી શકશો. જોઈએ આપણે એક એક વિગત સોલ્વ કરતા જઈએ. ઉદાહરણ નંબર એક, નીચેની વિગતો કંપની દ્વારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ કંપનીના પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવશો એ જણાવો. એટલે માત્ર વિગતો જ લખવાની છે. તો એના માટે પહેલું આવે મુખ્ય શીર્ષક, પેટા શીર્ષક અને પાકા સરવૈયાનું શીર્ષક. તો કે પાકા સરવૈયામાં બે હેડિંગ આવે, એક આવે ઇક્વિટી અને જવાબદારી અને બીજું આવે મિલકતો. ઇક્વિટી અને જવાબદારી બાજુમાં ત્રણ હેડિંગ આવે: શેરહોલ્ડરના ભંડોળ, બિનચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી, અને એના પેટા શીર્ષકોની નોંધ કરવામાં આવે છે. જોઈએ આપણે એક એક વિગતો સમજતા જઈએ. પેલું છે ઇક્વિટી અને શેર મૂડી. તો કે ઇક્વિટી અને જવાબદારી બાજુ શેર હોલ્ડરના ભંડોળ અને શેર મૂડીમાં આવશે. બીજું છે બાકી હપ્તા. તો એ ઇક્વિટી અને જવાબદારી શેર હોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાંથી શું થાય? બાદ થાય. ત્રીજું શેર જપ્તી ખાતું. આગળ જે વિગતો કરાવી એ આવડશે એટલે દાખલો સરળતાથી થઈ જશે. ત્રીજું છે શેર જપ્તી ખાતું. તો એ પણ ઇક્વિટી અને જવાબદારી, શેર હોલ્ડરના ભંડોળો અને શેર મૂડી. ચોથું છે અગાઉથી મળેલા હપ્તા. ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારી, અગાઉથી મળેલા કે ચૂકવવાના બાકી. પછી છે જામીનગીરી પ્રીમિયમ. ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારો. ત્યારબાદ છે સામાન્ય અનામત. તો કે ઇક્વિટી અને જવાબદારી, અનામત અને શેરહોલ્ડરના ભંડોળોમાં અનામત અને વધારોમાં. પછી છે ડિબેન્ચર. ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી, લાંબા ગાળાના ઉછીના નાણાંમાં. નફા નુકસાન પત્રકની ખોટ. તો એ ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારાની બાકીમાંથી શું થાય? બાદ થાય. જાહેર થાપણો, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી, લાંબા ગાળાના ઉછીના નાણાં. હજી એક વખત બધી વિગતો જોઈ લઈએ. જો પેલું શું છે? તો કે ઇક્વિટી અને જવાબ શેર મૂડી. તો કે ઇક્વિટી શેર મૂડી, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાં એનો સમાવેશ થાય. બાકી હપ્તા, તો કે ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાંથી બાદ થાય. શેર જપ્તી, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાં આવે. અગાઉથી મળેલ હપ્તા, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય. જામીનગીરી પ્રીમિયમ, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારામાં એનો સમાવેશ થાય. સામાન્ય અનામત, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, એ પણ અનામત અને વધારામાં એનો સમાવેશ થાય. ડિબેન્ચર, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાના ઉછીના નાણાંમાં એનો સમાવેશ થાય. ત્યારબાદ છે લેણદારો, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને વેપારી દેવામાં આવે. આ સિવાય વેપારી દેવામાં દેવી હુંડી આવે. નફા નુકસાન પત્રકની ખોટ, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારો, અનામત વધારાના રકમમાંથી બાદ થાય. જાહેર થાપણો, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાના ઉછીના નાણાંમાં સમાવેશ થાય. ઉદાહરણ નંબર બેની વાત કરી. નીચેની વિગતો કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ કંપનીના પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવશો તે જણાવો. પેલું છે સૂચિત ડિવિડન્ડ, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાની જોગવાઈમાં આવે. બીજું છે નહીં મગાવેલું ડિવિડન્ડ, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં. જો ફરીથી કહું છું, સૂચિત ડિવિડન્ડ ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી, ટૂંકા ગાળાની જોગવાઈમાં સમાવેશ થાય. નહીં મગાવેલ ડિવિડન્ડ ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું છે ડિબેન્ચર પરત અનામત, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી, લાંબા ગાળાની જો પેલું, બીજું, ત્રીજું હતું બોન્ડ, તો કે ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાના ઉછીના નાણાં. પછી છે દેવી હુંડી, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને વેપારી દેવા. આગળ જ મેં તમને કીધું હતું, વેપારી દેવામાં બે જ વસ્તુ આવશે, એક લેણદાર અને બીજું દેવી હુંડી. પછી છે ડિબેન્ચર પરત અનામત, તો કે ઇક્વિટી અને જવાબદારી, શેર હોલ્ડરના ભંડોળો, અનામત અને વધારાના શીર્ષકમાં એનો સમાવેશ થશે. ત્યારબાદ છે મુદ્દતી લોન, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાના ઉછીના નાણાં. અનામત ભંડોળ, તો કે ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળ, અનામત અને વધારો. ગ્રાહકો પાસેથી મળેલ એડવાન્સ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારી. ડિબેન્ચર પર ચૂકવવાનું બાકી વ્યાજ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને બિનચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય છે. બેંક ઓવરડ્રાફ્ટ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં એનો સમાવેશ કરવામાં આવે છે. ફરી એક વખત બધી બાબતો જોઈ લઈએ. પેલું સૂચિત ડિવિડન્ડ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી, ટૂંકા ગાળાની જોગવાઈઓ. નહીં મગાવેલ ડિવિડન્ડ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારી. બોન્ડ, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી, લાંબા ગાળાના ઉછીના નાણાં. દેવી હુંડી, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને વેપારી દેવા. ડિબેન્ચર પરત અનામત, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારો. મુદ્દતી લોન, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાના ઉછીના નાણાં. અનામત ભંડોળ, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારો. ગ્રાહક પાસેથી મળેલ એડવાન્સ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં. ડિબેન્ચર પર ચૂકવવાનું બાકી વ્યાજ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં. બેંક ઓવરડ્રાફ્ટ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં એનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરવાની છે ઉદાહરણ નંબર ત્રણ.
નીચેની વિગતો કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ કંપનીના પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવશો તે જણાવો. પેલું છે આવતા વર્ષ પરત થવા પાત્ર ડિબેન્ચર. આવતા વર્ષે છે એટલે ચાલુ જવાબદારી, બાર માસથી ઓછો સમયગાળો આવી ગયો. ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય. બેંક પાસેથી કેશ ક્રેડિટ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાના ઉછીના નાણાં આવે. કરવેરાની જોગવાઈ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાની જોગવાઈ આવે. ચોથું, અગાઉથી મળેલું ભાડું, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે ટૂંકા ગાળાની લોન, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં આવે. ગ્રેચ્યુઇટી માટે જોગવાઈ, તો કે ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈમાં એનો સમાવેશ કરવામાં આવે છે. કામદાર અકસ્માત વળતર ભંડોળ, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારાના શીર્ષક હેઠળ આવે છે. પ્રેફરન્સ શેર મૂડી, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાં આવે. સામાન્ય અનામત, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારામાં આવે. આવતા વર્ષ પરત પરત થવાપાત્ર ડિબેન્ચર પરત પ્રીમિયમ, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય. અગાઉથી મળેલ શેર હપ્તા, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય છે. હજી એકવાર ફરી પાછી વિગતો કહી દઉં. જો પેલું છે આવતા વર્ષે પરત થવા પાત્ર ડિબેન્ચર, તો કે ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારી. લાંબા ગાળાનું કીધું હોત તો બિનચાલુમાં આવત. બેંક પાસેથી કેશ ક્રેડિટ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં આવે. કરવેરાની જોગવાઈ, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાની જોગવાઈમાં એનો સમાવેશ થાય. ત્યારબાદ છે અગાઉથી મળેલ ભાડું, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી, અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય. ટૂંકા ગાળાની લોન, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી, ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં એનો સમાવેશ થાય. ગ્રેચ્યુઇટી માટેની જોગવાઈ, ઇક્વિટી અને જવાબદારી, બિનચાલુ જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈમાં એનો સમાવેશ થાય. કામદાર અકસ્માત વળતર ભંડોળ, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારામાં એનો સમાવેશ થાય છે. પ્રેફરન્સ શેર મૂડી, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો અને શેર મૂડીમાં એનો સમાવેશ થાય. સામાન્ય અનામત, ઇક્વિટી અને જવાબદારી, શેરહોલ્ડરના ભંડોળો, અનામત અને વધારા તરીકે દર્શાવવામાં આવે છે.
ત્યારબાદ છે આવતા વર્ષ પરત થવાપાત્ર ડિબેન્ચરનું પરત પ્રીમિયમ. ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ થાય. અગાઉથી મળેલ શેર હપ્તા, ઇક્વિટી અને જવાબદારી, ચાલુ જવાબદારી અને અન્ય ચાલુ જવાબદારીમાં એનો સમાવેશ કરવામાં આવે છે. જો હવે વાત કરી ઉદાહરણ નંબર ચારની, જેમાં આપણે માત્ર ખાલી અંશતઃ પાકું સરવૈયું સમજવાનું છે, એટલે ઇક્વિટી અને જવાબદારી બાજુ જ, જેની અત્યાર સુધી આપણે પેટા વિગતો જોઈ ગયા. ઉદાહરણ નંબર ચાર, નીચે આપેલી બાકીઓ પરથી કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ કંપનીના પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું પત્રક તૈયાર કરો. એમાં કઈ કઈ વિગતો ક્યાં લખવાની છે, જો એના માટે હજી એકવાર તમને કહી દઉં, આ મુજબનું પાકું સરવૈયું થાય. વિગત, નોંધ નંબર, રકમ રૂપિયા અને તારીખ ખાલી જગ્યાના રોજ રકમ રૂપિયા, એટલે એમાં કુલ ટોટલ લખવાનો આવશે. પાકા સરવૈયામાં આટલી હેડિંગની વિગતો આવે. પહેલું ઇક્વિટી અને જવાબદારી, એમાં પહેલું શેરહોલ્ડરના ભંડોળો, એમાં શેર મૂડી, અનામત અને વધારો. બિનચાલુ જવાબદારી, એમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈ આવે. ત્યારબાદ ત્રીજું ચાલુ જવાબદારી, એમાં ચાર હેડિંગ આવે. ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, અન્ય ચાલુ જવાબદારી અને ટૂંકા ગાળાની જોગવાઈનો સમાવેશ એમાં કરવામાં આવે છે. હવે એક એક વિગતો આપણે જોતા જઈએ કે કઈ વિગતો ક્યાં આવશે, કેવી રીતે લખાશે. તો જો સૌપ્રથમ તમને પહેલું આપ્યું છે વેપારી દેવા ત્રીસ હજાર. વેપારી દેવા એટલે ચાલુ જવાબદારીમાં વેપારી દેવા તમને સ્પષ્ટપણે આપી દીધા છે પહેલાં અંદરના ખાનામાં ત્રીસ હજાર રૂપિયા. ત્યારબાદ છે લાંબા ગાળાની જોગવાઈ. બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાની જોગવાઈ સી હેડિંગ આપ્યું હશે, જો છે સાઠ હજાર રૂપિયા. ત્યારબાદ છે અનામત અને વધારો. શેરહોલ્ડરના ભંડોળ, એમાં બીજું હેડિંગ અનામત અને વધારો, પહેલા ખાનામાં એંસી હજાર રૂપિયા. ત્યારબાદ છે અન્ય ચાલુ જવાબદારી. ચાલુ જવાબદારીમાં ત્રીજું હેડિંગ અન્ય ચાલુ જવાબદારી પચીસ હજાર રૂપિયા. ત્યારબાદ છે ટૂંકા ગાળાના ઉછીના નાણાં ચોવીસ હજાર. ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં પહેલું હેડિંગ ચોવીસ હજાર. શેર મૂડી, શેરહોલ્ડરના ભંડોળમાં શેર મૂડી બે લાખ રૂપિયા. ટૂંકા ગાળાની જોગવાઈ ચાલુ જવાબદારીમાં ચોથું હેડિંગ ટૂંકા ગાળાની જોગવાઈ પાંત્રીસ હજાર રૂપિયા. લાંબા ગાળાના ઉછીના નાણાં બિનચાલુ જવાબદારીમાં પહેલું લાંબા ગાળાના ઉછીના નાણાં એક લાખ વીસ હજાર.
અન્ય લાંબા ગાળાની જવાબદારી એ પણ બિનચાલુ જવાબદારીમાં બીજું હેડિંગ અન્ય લાંબા ગાળાની જવાબદારી છોતેર હજાર રૂપિયા. હજી એકવાર બધી બાબતો ફરી પાછું કરાવું છું. જો પેલું શું છે તો કે વેપારી દેવા, તો કે ચાલુ જવાબદારીમાં વેપારી દેવા ત્રીસ હજાર રૂપિયા. લાંબા ગાળાની જોગવાઈ બિનચાલુ જવાબદારીમાં ત્રીજું લાંબા ગાળાની જોગવાઈ સાઠ હજાર રૂપિયા. અનામત અને વધારો શેરહોલ્ડરના ભંડોળમાં બીજું હેડિંગ અનામત અને વધારો એંસી હજાર રૂપિયા. પછી છે અન્ય ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારીમાં ત્રીજું હેડિંગ અન્ય ચાલુ જવાબદારી પચીસ હજાર રૂપિયા. ટૂંકા ગાળાના ઉછીના નાણાં એ પણ ચાલુ જવાબદારીમાં પહેલું હેડિંગ ચોવીસ હજાર રૂપિયા. શેર મૂડી શેર હોલ્ડર ભંડોળમાં શેર મૂડી બે લાખ રૂપિયા. ટૂંકા ગાળાની જોગવાઈ ચાલુ જવાબદારીમાં ચોથું હેડિંગ ટૂંકા ગાળાની જોગવાઈ પાંત્રીસ હજાર રૂપિયા. લાંબા ગાળાના ઉછીના નાણાં બિનચાલુ જવાબદારીમાં પહેલું હેડિંગ એક લાખ વીસ હજાર રૂપિયા. અન્ય લાંબા ગાળાની જવાબદારી બિનચાલુ જવાબદારીમાં બીજું હેડિંગ અન્ય લાંબા ગાળાની જવાબદારી છોતેર હજાર રૂપિયા. હવે શેરહોલ્ડરના ભંડોળનો ટોટલ બે લાખ એંસી હજાર રૂપિયા, બિનચાલુ જવાબદારીનો ટોટલ બે લાખ છપ્પન હજાર રૂપિયા, ચાલુ જવાબદારીનો ટોટલ એક લાખ ચૌદ હજાર રૂપિયા અને કુલ છ લાખ પચાસ હજાર રૂપિયા. આ રીતે અહીંયા પાકું સરવૈયું બનાવવામાં આવે છે. હજી આપણે એક ઉદાહરણ જોઈ લઈએ કે જેમાં પાકું સરવૈયું બનાવવાનું છે. જો નીચેની બાકીઓ શાન લિમિટેડના ચોપડામાંથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ લેવામાં આવી. આ બાકીઓ પરથી કંપની ધારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ અનુસાર પાકા સરવૈયાની ઇક્વિટી અને જવાબદારીને દર્શાવતું પત્રક તૈયાર કરવાનું છે. માત્ર ઇક્વિટી અને જવાબદારીનું પત્રક જ તમારે બનાવવાનું છે. અત્યાર લગીના હેડિંગ ઉદાહરણમાં આપણે પેટા શીર્ષકો અને શીર્ષકોની વાત કરી. હમણાં જે આપણે ઉદાહરણની ગણતરી કરી એમાં તમને મેઇન હેડિંગની વિગતો આપી હતી. અહીંયા પેટા શીર્ષકની વિગતો આપી છે જે તમારે હેડિંગમાં લખીને દર્શાવવાની છે. તો દાખલો ગણાવતા પહેલાં એકવાર હજી આખું પેટા શીર્ષકો પહેલાંની મેઇન હેડિંગની વિગતો સમજાવી દઉં. તો કે પાકા સર્વેમાં ઇક્વિટી અને જવાબદારી બાજુ ત્રણ હેડિંગ આવે. પહેલું શેરહોલ્ડરના ભંડોળો, બિનચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી. શેરહોલ્ડરના ભંડોળમાં શેર મૂડી આવે, અનામત અને વધારો આવે. બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, લાંબા ગાળાની જવાબદારી અને લાંબા ગાળાની જોગવાઈ આવે. ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, ટૂંકા ગાળાની જવાબદારી અને અન્ય ચાલુ જોગવાઈઓનો સમાવેશ એમાં કરવામાં આવે છે. હવે જો અહીંયા વિગતો આવડશે તો જ તમે દાખલો ગણી શકશો. કઈ વિગતો ક્યાં લખાશે એ સમજાવું છું.
હજુ એના માટેનું પાકું સરવૈયું તમને અહીંયા સમજાવું છું. જો જે તમે સારી રીતે જોશો તો તમને એનો ખ્યાલ આવશે, કારણ કે જો વિગતો આવડશે તો જ તમે દાખલો ગણી શકશો. સૌપ્રથમ પહેલાં આપ્યું છે છવ્વીસ લાખ ઇક્વિ છવ્વીસ હજાર ઇક્વિટી શેર, દરેક રૂપિયા દસનો, બે લાખ સાઠ હજાર. એટલે શેર હોલ્ડરના ભંડોળમાં શેર મૂડી, એમાં ઇક્વિટી શેર મૂડી હશે બે લાખ સાઠ હજાર. નવ ટકાની બેંક ઓફ બરોડાની લોન, કાંઈ નથી કીધું, એનો સમયગાળો બાર માસ કે તેથી વધુ હશે, એટલે બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, એમાં નવ ટકાની બેંક લોન હશે પચાસ હજાર રૂપિયા. ત્યારબાદ છે સૂચિત ડિવિડન્ડ. ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાની જોગવાઈ સૂચિત ડિવિડન્ડ અઢાર હજાર રૂપિયા. ત્યારબાદ છે દેવી હુંડી, એ પણ ચાલુ જવાબદારીમાં વેપારી દેવામાં દેવી હુંડી લખેલું હશે દસ હજાર રૂપિયા. વધારો નફા નુકસાન પત્રક મુજબનો, શેરહોલ્ડરના ભંડોળમાં અનામત અને વધારો, એમાં નફા નુકસાન પત્રક પચાસ હજાર રૂપિયા. પ્રોવિડન્ટ ફંડ બિનચાલુ જવાબદારીમાં સી લાંબા ગાળાની જોગવાઈ પ્રોવિડન્ટ ફંડ અંદરના ખાનામાં સિત્તેર હજાર રૂપિયા. પછી છે બેંક ઓવરડ્રાફ્ટ, ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં બેંક ઓવરડ્રાફ્ટ સત્તર હજાર રૂપિયા. પગાર ચૂકવવાનો બાકી ત્રીસ હજાર, ચાલુ જવાબદારીમાં અન્ય ચાલુ જવાબદારી પગાર ચૂકવવાનો બાકી ત્રીસ હજાર રૂપિયા. હજી એક વખત દાખલો રિપીટ કરી દઉં. છવ્વીસ હજાર ઇક્વિટી શેર, દરેક રૂપિયા દસનો, શેરહોલ્ડરના ભંડોળમાં શેર મૂડી બે લાખ સાઠ હજાર રૂપિયા. નવ ટકાની બેંક ઓફ બરોડાની લોન, બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાના ઉછીના નાણાંમાં લોન પચાસ હજાર રૂપિયા. સૂચિત ડિવિડન્ડ ચાલુ જવાબદારીમાં ચોથું હેડિંગ ટૂંકા ગાળાની જોગવાઈ સૂચિત ડિવિડન્ડ અઢાર હજાર રૂપિયા. દેવી હુંડી દસ હજાર, ચાલુ જવાબદારીમાં વેપારી દેવામાં દેવી હુંડી દસ હજાર રૂપિયા. વધારો નફા નુકસાન પત્રક મુજબનો, શેરહોલ્ડરના ભંડોળમાં અનામત અને વધારો, એમાં નફા નુકસાન પત્રકનો મુજબનો નફો પચાસ હજાર રૂપિયા. પ્રોવિડન્ટ ફંડ ચાલુ બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાની જોગવાઈમાં પ્રોવિડન્ટ ફંડ સિત્તેર હજાર રૂપિયા. બેંક ઓવરડ્રાફ્ટ ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં બેંક ઓવરડ્રાફ્ટ સત્તર હજાર રૂપિયા. પગાર ચૂકવવાનો બાકી અન્ય ચાલુ જવાબદારીમાં ચૂકવવાનો બાકી પગાર ત્રીસ હજાર રૂપિયા.
હવે શેરહોલ્ડરના ભંડોળનો ટોટલ આવશે ત્રણ લાખ દસ હજાર રૂપિયા. બિનચાલુ જવાબદારીનો ટોટલ આવશે એક લાખ વીસ હજાર રૂપિયા. ચાલુ જવાબદારીનો ટોટલ આવશે પંચોતેર હજાર રૂપિયા અને કુલ સરવાળો આવશે પાંચ લાખ પાંચ હજાર રૂપિયા. અહીંયા આપણે જે દાખલાઓનો અભ્યાસ કર્યો એ દાખલાઓ ઇક્વિટી અને જવાબદારી બાજુના હતા. પછી મિલકતો અને નનુપત્રકના દાખલાનો અભ્યાસ કરી અને સંપૂર્ણ પાકું સરવૈયું અને નનુપત્રક કેવી રીતે બનાવવું એનો આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું.